પંદરમી જાન્યુઆરી બે હજાર પચીસ, બુધવાર. આજના શુભ સંદેશમાં ઈસુ પોતાને થયેલી પ્રભુની હાકલને પોતાના કવનમાં આચરી બતાવે છે. સિમોનની સાસુનો તાવ ઉતારી દે છે. કફરનહૂમમાં માદાઓની માંદગી મટાડે છે. અપદૂતગ્રસ્તોમાંથી અપદૂતોને બહાર કાઢે છે. ઈસુને હાકલ એ કફરનહૂમ શહેર પૂરતી જ નથી, પરંતુ આખા ગાલિલ પ્રાંત માટે છે. એટલે જ ઈસુ એક શહેરથી બીજા શહેરે ફરતા રહે છે. ઈસુ સભાગૃહમાં ઉપદેશ પણ આપે છે. આજના પહેલા શાસ્ત્રપાઠમાં પ્રભુ મંદિરમાં શમુએલ સાથે વાત કરે છે. આજના શુભ સંદેશમાં ઈસુ એકાંત જગ્યામાં પ્રભુ સાથે વાત કરે છે. પ્રભુની હાકલ નિયમિતપણે સાંભળવા પ્રભુ સાથેનો પ્રાર્થનાના માધ્યમ દ્વારા સંપર્ક આવશ્યક છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.